એક જૈન સાધ્વી જઈ રહ્યા હતા અને તેમની છેડતીનો આરોપ લાગે છે. પોલીસ હરકતમાં આવે છે અને ત્યારબાદ સાંસદ ગેનીબેન ઠાકોર બનાસકાંઠા પોલીસ પર ગંભીર આરોપ લગાવે છે. તેમના આરોપ બાદ બનાસકાંઠાના પોલીસવાળા સામે આવે છે અને શું ઘટના છે તેની વિગતે વાત કરે છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. બનાસકાંઠાના જિલ્લામાં ભાભર એક તાલુકો છે, ત્યાં જૈન સાધ્વી પસાર થતા હતા. તે સમયે કોઈક અજાણ્યા ઈસમો તેમની છેડતી કરે છે આવી વાત સામે આવે છે અને પોલીસ હરકતમાં આવે છે. પોલીસ હરકતમાં આવ્યા બાદ જે શંકાસ્પદ ઈસમો હતા તેમની શોધખોળ ચાલુ કરે છે, પરંતુ હજી સુધી પોલીસ આરોપી સુધી પહોંચી નથી શકી. જે શંકાસ્પદ યુવાનોને પોલીસ પૂછપરછ કરતી હતી તે મામલે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર પણ સામે આવે છે અને તે આરોપ લગાવે છે કે બનાસકાંઠાની જે એલસીબી હોય કે એસઓજી હોય તે નિર્દોષ યુવાનોને લઈ જઈ રહી છે અને તેમને આ ગુનો કબૂલ કરી દેવાની વાત કરે છે. તેઓ કહે છે કે પોલીસ કહે છે કે તમે ગુનો કબૂલ કરી લો, તમારું સરઘસ કાઢવામાં આવશે ને ત્યારબાદ તમને છોડી દેવામાં આવશે. તેમના આ ગંભીર આરોપ બાદ બનાસકાંઠાના જે પોલીસવાળા છે તે પણ સામે આવે છે અને ઘટના શું છે તે પણ કહે છે.
19/8/2024ના રોજ ભાભર મુકામે જે જૈન સાધુજી મહારાજ સાથે જે છેડતીની ઘટના થઈ છે તેને લઈ અને પોલીસ દ્વારા જે છે અલગ અલગ ટીમોની રચના થયેલી છે અને ત્યારબાદ જે છે તેમાં એફઆઈઆર પણ નોંધવામાં આવેલી છે. હું આપશ્રીને જણાવી દઉં કે અમારા બોર્ડર રેન્જ આઈજી સાહેબે આ બાબતે એક એસઆઈટીની બી ઘટના કરેલી છે અને એસઆઈટી બી હાલમાં તપાસ કરી રહી છે. અમે લોકોએ બનાસકાંઠા પોલીસે અત્યાર સુધીમાં 350થી વધારે આવા શંકાશીલ લોકોને લાવી તેની પૂછપરછ કરી અને તેને જે છે એ તેની ઓળખ પણ કરાવેલી છે. પરંતુ આ 350 જે લોકો છે તે તમામ અલગ અલગ જ્ઞાતિના છે, કોઈ પણ એક જ જ્ઞાતિના નથી. તમામ લોકો તમામ જ્ઞાતિના અને તમામ ધર્મના લોકો છે કે જેની અમે પૂછપરછ કરી રહ્યા છીએ. હું આપ લોકોને વિશ્વાસ દેવા માંગુ છું કે પોલીસે આ 300 350 જેટલા બી લોકો બોલાવ્યા છે આમાંથી કોઈ પણ વ્યક્તિની ના તો કોઈ મારપીટ કરી છે, ના તો કોઈ એમનું માન સન્માન ઘવાય એ રીતની કોઈ વસ્તુ કરી છે. અમે અમારા ટેકનિકલ ઇનપુટથી, ટેકનિકલ સોર્સથી અને હ્યુમન ઇન્ટેલિજન્સના સોર્સથી અમે જે છે તપાસ કરી રહ્યા છીએ. આજ દિન સુધી કોઈ પણ સમાજને ટાર્ગેટ કરો એ બનાસકાંઠા પોલીસનું કોઈ દિવસ એવું રહ્યું નથી, જેથી કરીને આ જે આક્ષેપો છે જેમાં કોઈ એક સમાજને ટાર્ગેટ કરવામાં આવે છે કે પોલીસ દ્વારા કોઈની મારપીટ કરવામાં આવે છે તેવો એક પણ બનાવ અત્યાર સુધી અમારા ધ્યાન ઉપર આવેલો નથી. અને છતાં બી જો કોઈ વ્યક્તિ કહે છે કે આવું ઘટના થયેલી છે તો અમે બિલકુલ એની મેડિકલ જાંચ કરાવીશું અને જાંચમાં આવશે તો અમે સખત પગલાં બી લઈશું. પરંતુ હું આપને વિશ્વાસ અપાવું છું કે બનાસકાંઠા પોલીસનું જે ઇન્વેસ્ટિગેશન જે છે એ અલગ હોય છે. અમે કોઈની સાથે મારપીટ કરી ઇન્વેસ્ટિગેશન કરતા નથી અને આટલા બધા લોકોના ઇન્વેસ્ટિગેશન કર્યા છે એમાં એક પણ વ્યક્તિ તરફથી અમને આજ દિન સુધી કોઈ પણ એવો અમારી ઉપર આક્ષેપ થયેલો નથી. જય હિન્દ.
જે પ્રકારે બનાસકાંઠાના પોલીસવાળા છે તેમણે જણાવ્યું તે મુજબ કે જે શંકાસ્પદ ઈસમો હતા તેમની અમે પૂછપરછ કરી છે, તેમને કોઈ પણ પ્રકારનું ટોર્ચર કરવામાં નથી આવ્યું, સાથે તેમને ગુનો કબૂલ કરી લેવાની પણ વાત કહેવામાં નથી આવી. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો હોટલાઇન ન્યૂઝને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.